આ તરાજો કોણ પાડવા આવ્યું હતું એમ ને?
હમ.
તારે સામું બોલવાનું.
હા, સારું, બોલો.
તરાજો કોણ પાડવા શિયાળામાં આવે, દર વર્ષે શિયાળામાં આવે તો બધા વાટ જોઈ રહ્યો હોય, બેરીઓ આવશે, બેરીઓ આવશે, બેરીઓ આવશે, તરાજો પાડવા વાળો ગામમાં આવે ને તો બધી છોકરી ટોળે વળી હોય.
હમ. હમ.
એટલે તરાજો પહેરનારો આવ્યો, બેરો ને મૂંગો, પાછો મોં બોલાય નહીં કે સાંભળે નહીં.
હમ.
પછી આવે ને એટલે અમે વાહ વાહ ફરવી. પછી તરાજો પાડે, જો આ આટલું પાડ્યું, આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ પાડે ને તો એક રૂપિયો લે.
હા. હમ. દહનો.
દસ આ દસ ઓલા કરે તો એક રૂપિયો.
હમ.
પછી આ જાણા પાડે તો એટલું લોહી નીકળે, એટલું લોહી નીકળે ને પછી આને તો આપણે લીમડો રાખવાનો પા, હળદર તેલ ઉકાળે અને પછી આ સોપડવાનું, પલાળવાનું નહીં, નખ પાકી જાય. પહેલાં જમાનામાં એવું હતું. તો અમે તો તોય પડાવી અને આ બધે પાડે, આ હાથ આ હાથ, પછી પગે પગે એ રીત પાડે. પહેલાં એવું હતું, આવો શોખ બહુ. અને અત્યારે તો કોઈ છોકરીઓ ના પાડે, અત્યારે તો વાગે એટલે કોઈ પાડે નહીં કાંઈ નહીં. આ તો પહેલું આવું બધું હતું એટલે અમે તો પાડતા હતા. પછી હુણીને હાથ આવા આવા થાય, હાથ છે ને બધા હુણી જાય, પછી પલાળવી નહીં તો એમને એમ રવા દે. પછી હાડીઓ પાડવા વાળો આવ્યો, જો હાડીઓ જો તું મારે હાડીઓ જો, હાડીઓ આવ્યો ને તો આના પાંચ રૂપિયા, પાંચ રૂપિયા ને એટલે આના પાંચ રૂપિયા પાડવાના, પાંચ રૂપિયા મારી પાસે નહીં.
હમ. હા.
અને મારા બાપા જતા રહેલા ગાયું સારવા, ઓલો કે કે જીભ કાપી નાખો અને આ લોહી સાટું, પાંચ રૂપિયા આપ મને કે.
પૈસા નહીં દે, જીભ કાપી નાખું એમ.
હા, જીભ કાપીને લોહી નાખું કે સાટું, પાંચ રૂપિયા મારી પાસે પાંચ રૂપિયા નહીં. તે વખતે એવું પરિસ્થિતિ હોય એવી તો નહીં ને. મારા દાદી કે શું છે કે મારા દાદી બોલે તો બહુ લોચા વળે. સોલઈ કે શું છે કે હશે, આવડો પાંચ રૂપિયા આપો ને દાદી. તો કે મારી પાસે નથી, લે પાંચેર ઘઉં લે જા. કે પાંચેર ઘઉં પાછો પાંચેરી ના હોય, એવો પથ્થર હોય, પથ્થરની પાંચેરી કરી હોય, જોખીની પાંચેર ઘઉં આપ્યા. પણ આવું પહેલાં હતું. અને તમે અત્યારે તમારે કેટલું સુખ છે.
તો બા, તરાજવા પાડે કેમ આ બધા?
એટલે પહેલાં એવું હતું કે સાસુ હોય ને એમ કે તાર બાપાને પાંચ રૂપિયા ના મળ્યા, પાંચ રૂપિયાને તરાજવાય ના પડાયા, હાંડિયા જેવી હાલી આવી.
હમ. હમ.
પહેલાં સાસુ આવું બોલે, આમાં તો કોઈ બોલે તો છોકરીઓ ગાંઠ એમ નથી.
હમ. હમ.
પહેલાં એવું હતું ત્યાં પડાવે તો પછી અમે તો પડાવી ને, જેમ પૈસા આવે એમ પડાવી, દર વર્ષે પડાવી, દર વર્ષે શિયાળામાં બેરીઓ બોબડો આવે ત્યાં પડાવી. તો જો આ રામનું નામ લખાયું, આપણે જે મરવીએ ને તો રામનું નામ આપણી જોડી આવે.
હમ.
અને આ મારી હા જેઠાણીનું નામ લખાયું, આ મારું આ મારું નામ.
હમ.
આપણે અચાનક ભૂલા પડી જવાય ને તો આ નામ આપણું હોય ને તો નામથી આપણને ઘર ભેગા કરે કે જો આ નામ લખેલું છે, આપણે કદાચ મરી જ ગયા તો આ નામ લખેલું હોય ને તો કે જો આલા જો જો આ બેનની નામ બેના બેન છે, એમના એમનું નામ છે, ફોન કરો એટલે ગમે ત્યાંથી એમને લઈ જાય, અહીંથી ઉપાડી જાય.
હમ. બરાબર. હમ. હમ. હમ.
અને આ મારા જેઠાણીનું માનબેન.
એટલે આ ત્રાજવા કેમ પાડે?
એટલે આ કહું છું ને, પેલા મેણા મારતા હતા, હાંડિયાનો અવતાર આવે, જો ઢીસણ છે અને પગે છે.
હમ. હમ.
પહેલાં એવું હતું કે પડાવ પડે, દાઢી છે એક પડાવ પડે અને હાંડિયાનો અવતાર આવે.
હમ. હમ.
એટલે તીમાં આ તરાજો પડાવે, અત્યારે કોઈ ના પડાવે. આય માછલી પાડે, આય પાડે, પછી આ ન્યાણી. અને અત્યારે તો એમ કે ના રે બોન, કરમ ના કોચાવાય, કાંઈ કરાય નહીં.
હમ.
અત્યારે તો બધી છોકરીઓ એવું કે એટલે કોઈ ના પાડે. પણ આ તો પહેલાં કોઈ સમજે નહીં ને, તે દીધે રાખ્યું.
એટલે પેલા મરવી એટલે આપણી જોડે કઈ બધું કાઢી લે.
બધું કાઢી લે, દોરો કાઢી લે, વીંટીએ વાળની ના રહેવા દે. પણ આટલું આ જે હોય ને આટલું મરવી તાણ આપણે હંગાય આવે એટલા પડાવવાના.
હમ. બરાબર એવું.
આટલા તરાજ હશે આપણે મરવી તાણ આ બધું હંગાય આવે, હાથે પગે ડોકા, બીજું કાંઈ ના રહે આપણી પાસે. એટલે આ બધું પડાવવાનું ભાઈ, આ તો આવું પહેલાંની વાત છે. અત્યારે આ જમાનો બધો બદલાય જો, ધીરે ધીરે જમાનો બદલાય. જો ગાય તેલા દીવા હોય, નાનો એટલો દીવો રાખવાનો, બધા તો રાખવાના દે. પછી એ રાતે દળણા કરવાના, એ વહેલું ઉઠીને દળવાનું. પછી તમને ખબર ના પડે, થૂલી હોય થૂલી ઘઉંની, એ થૂલી ભરવાની અને પછી છાશ કરવાની. તો એક કિલો માખણ, એક કિલો ઘી ઉતરે એટલું છાશ કરવાની. નીચેના જે નેત્ર આપણે આમ કરીને હા આમ લેવી ને આમ કરીને આમ, તો આપણે તાણી નાખી ટીંગળે જઈ તો નેત્ર ના તણાય, એટલું દુઃખ પડે. અને આટલા આટલા પાણીમાં નાળો કાઢવા જવાનો, પાણીમાં તલાવ ભર્યા હોય એમાં નાળો કાઢી લાવવાનો, ઢાંડી લાવવાનો, બહાર સુકાવા દેવાનો અને પછી ગાડર ભરીને ઘરે લાવવાનું. બબે દાન ખડ લેવા જવાનું. અને ખાવામાં તો કાંઈ ઠેકાણા હોય નહીં. નવ છોકરા રાંધે એ ખાઈ જાય, શું આપણે ભાગ્ય આવે? પછી આપણે બીજું રાંધવી, પાછા ખાવી અને પાછું હાંધે દળણું કરવાનું ટાઈમ થઈ જાય, ફરી દળણા કરવી અને પાછા સૂઈ જવી. અને પછી વહેલા ઉઠીને દળવાનું, ભરવાનું, કૂવો પાણી જવાનું, ઘરઘડીવાળો કૂવો હોય પાણી ખેંચવાનું. ઠેઠ કુબાના ફાંઠા સુધી ખડ લેવા જતા, ત્રણ ગામના સીમાડે ખડ લઈ લઈ આવી. પછી અમદાવાદમાં આવવાનું થયું. દીવા જ નતા પડ્યા, લાશ બારી મેં તો ગાંડી ચૂર થઈ ગયેલી. હું તો ક્યાં હાસ લટ્ટુ અંજવાળું અંજવાળું ત્યાં આપણે જોઈ બેઠા કે એટલે આ શું બધું, આ બધું શું, કોઈ દી આવા દીવા જ નહીં ફાળેલા. આવું હતું ભાઈ.
તો.
પહેલાં તો એવું ને, છોકરીઓ હારે જાય એટલી રોવરાવે એટલી રોવરાવે, ગામના ઝાંપે જઈને લા ગાડી બેહારે, બળજાવાળી ગાડી તેડવા આવે, પછી એમાં બેહારે, આખા ગામમાં રોતી રોતી ફરે. પછી લઈ જાય ને, પછી છોકરી પાસે દળાવે ભરડાવે, આટલું આટલું ભાગ પાડે પાડે ને આપે. વહેલું ઉઠીને દળવાનું, આ તારે ભરવાનું, પાણી ભરવા જવાનું. ઘરઘડીવાળો કૂવો હોય, માટીના ઘડા હોય, તે એ ઘડો બુડે ને મેં વહેલો તો ભાર થાય એટલે આપણને એમ થાય કે આ પાણીનું ભરાઈ ગયું, પછી આમાં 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 ખેંચીને તાર પર પાણી આવે, પછી આપણે આમ આટલા વેચી દેવી, તમે જતા રહો.
<laughs>